નમસ્કાર, મારું નામ છે વિશાલ મલકાન અને હું તમને અહીંયા શીખવાડવાનો છું ટેકનિકલ એનાલિસિસ. હવે આપણે જોઈએ સપોર્ટ રેઝિસ્ટન્સ. ત્યાં આ વર્ડ બહુ કોમન છે, તમે જોયું હશે માર્કેટમાં બધા જ ટેકનિકલ એનાલિસ્ટ, બધા જ ટીવી પર આપણે કહીએ કે અહીંયા સપોર્ટ છે ને અહીંયા રેઝિસ્ટન્સ છે. આ સપોર્ટ રેઝિસ્ટન્સ ગોતવાનો કેવી રીતે? તો હું તમને બતાવું, સિમ્પલ છે. જે ભાવ પર વારંવાર ભાવ આવે અને ઘડી ઘડી ત્યાંથી સપોર્ટ લઈને ત્યાંથી બાઉન્સ બેક મળે, એટલે ત્યાં શું છે કે એને ડિમાન્ડ એરિયા કહેવાય. સપોર્ટનો બીજો વર્ડ શું છે? ડિમાન્ડ એરિયા, રાઈટ? બીજો વર્ડ શું છે? બોટમ, કે ત્યાં બોટમ બની ગઈ છે, ત્યાંથી પાછો બાઉન્સ બેક કરી છે. હવે રિસન્ટલી તમે જોયું હશે કે માર્ચના મહિનામાં જે માર્કેટમાં કડાકો થયો હતો એમાં બાવીસ હજારની આજુબાજુ ભાવ આવ્યો, પછી થોડો ઉપર આવ્યો, પછી એપ્રિલમાં પાછું જ્યારે ટેરિફનું બધું વોરનું નીકળ્યું બધું, ત્યારે પાછો ત્યાં જ આવીને સપોર્ટ લીધો બાવીસ હજારથી ને ત્યાંથી સીધો ચોવીસ હજાર. તો વારંવાર ત્યાં ડિમાન્ડ એરિયા છે, એટલે વારંવાર ત્યાંથી ભાવ ઉછળે છે. તો આપણે અગર સપોર્ટ એક જ ભાવથી ઘડી ઘડી ઉપર આવે એને કહેવાય સપોર્ટ. હવે આપણે એનું વિપરીત શું આવશે? રેઝિસ્ટન્સ. પહેલાં આપણે સપોર્ટના થોડા એક્ઝામ્પલ જોઈ લઈએ. તમે જુઓ કે ભાવ એક જ ભાવ પર વારંવાર બે વાર એને ત્યાંથી સપોર્ટ લીધો તો ત્યાંથી બાઉન્સ આવ્યો. હવે આ સપોર્ટ ખબર પડવાથી શું આપણને ફાયદો થાય? જ્યારે આપણને ખબર હોય કે સપોર્ટ અહીંયા છે તો આપણે ત્યાં આગળ ખરીદી કરીને એક નાનો સ્ટોપ લોસ રાખી દઈએ કે ભાઈ સપોર્ટની નીચે જશે તો હું વેચી નાખીશ, કેમ કે સપોર્ટ તૂટી જાય તો એ બીજા સપોર્ટ પર જાય, નીચે હજી ડાઉન ટ્રેન્ડમાં જતો રહે. પણ ત્યાંથી અગર ઉપર જાય તો મારું જે રિસ્ક રિવોર્ડ રેશિયો હોય કે મારું રિસ્ક બે રૂપિયાનું છે અને સામે પાંચ રૂપિયા કે દસ રૂપિયા કે વીસ રૂપિયા કમાવાના છે, તો મારો એ ટ્રેડ સારો થઈ શકે. પછી મારે બસ એવા ક્વોલિટી ટ્રેડ પર જ ફોકસ કરવાનું છે. તો આ છે મારો સપોર્ટના ચાર્ટ્સ. આપણે હજી ચાર્ટ જોશું તો એક જ સપોર્ટ જો ત્રણ વાર વારંવાર ત્યાં સપોર્ટ લીધો. પહેલી વાર આપણને ખબર નથી, પણ બીજી વાર તો ખબર હતી કે ત્યાં સપોર્ટ છે, તો ત્યાં તો આપણે લઈ શકીએ. ત્રીજી વાર પણ ખબર હતી. હવે પહેલી વાર એ થોડોક ઉપર ગઈને પાછો આવ્યો, one is to three risk reward ratio કે વન is two four. પણ જ્યારે ત્રીજી વાર આવ્યો ત્યારે એ સળંગ ઉપર ગયો અને ત્યાંથી આપણને સારી એક અપટ્રેન્ડ જોવા મળી. તો આપણને આ સિમ્પલ સપોર્ટ રેઝિસ્ટન્સ ખાલી ખબર પડવા લાગે માર્કેટમાં તો આપણને ઘણી બધી જાણ, ઘણી બધું આપણું ટ્રેડિંગ ઇમ્પ્રૂવ થઈ જાય અને આપણું રિસ્ક મેનેજમેન્ટ પણ ઇમ્પ્રૂવ થઈ શકે. એ રીતે આપણે હજી આ આ જે ટેકનિકલ એનાલિસિસ છે, જે મારા બધા સ્ટુડન્ટ્સને હું કહેતો હોઉં કે તમારે અગર એક સારો ટેકનિકલ એનાલિસ્ટ બનવું છે તો તમારે એક રોજ સો સો ચાર્ટ જોવા જોઈએ. રોજ એક દોઢ કલાક બે કલાક આપો ને તો તમારી આ ચાર્ટ છે ને તમારી સાથે વાત કરવા લાગશે, એક એક વાર્તાલાપ થશે કે ચાર્ટ પોતે જ કહેશે કે ભાઈ ઉપર જાઉં છું. ત્યાં સુધી આપણે આ પ્રેક્ટિસ કરવાની જરૂર છે. સો અહીંયા પણ તમે જોયું કે બીજા સપોર્ટ બીજી વાર પાછું આવ્યો તો વારંવાર એ સપોર્ટ ઝોન બની ગયો. ત્યાં શું છે કે ત્યાં શું છે, બાયર્સ ઊભા છે, એ ભાવને તોડવા નથી દેતા. ઇનફેક્ટ એની પહેલાં જોશો તો મેં ત્યાં લાઈન બનાવી નથી, પણ ત્યાં લાઈન બનાવશો તો ત્યાં પણ સપોર્ટ છે. તો એક, બે ને ત્રણ સપોર્ટ થઈ ગયા. બસ આટલું સિમ્પલ એનાલિસિસ છે અને આપણે એકવાર આને સમજી જાય તો આપણને આપણું ટ્રેડિંગ આસાન થઈ જાય. બીજા સપોર્ટના ચાર્ટ જોઈએ. હવે એક, બે, ઘણીવાર સપોર્ટ છે ને છ મહિના પછી, વરસ પછી, ચાર વર્ષ પછી પણ એ જ સપોર્ટ પર આવીને પાછું માર્કેટ બાઉન્સ બેક કરે.
તો એ પણ કામ કરે છે. તો એકવાર તમે ચાર્ટ જોવા લાગો, હવે આજકાલ ચાર્ટ્સ છે ને, આ બધા ચાર્ટ્સ તમે કોઈ પણ વેબસાઇટ પર, આટલી બધી વેબસાઇટ છે જ્યાં બધું ફ્રીમાં ચાર્ટ્સ જોવા મળે છે, તો તમે કોઈ પણ ચાર્ટ જોઈ શકો, ત્યાં લાઇન ડ્રો કરી શકો, સપોર્ટ ડ્રો કરી શકો. મારા પોતાના બહુ બધા વિડીયો છે યુટ્યુબ ચેનલ પર, એક હજારથી વધારે વિડીયો છે, ત્યાં પણ જોઈ શકો. આજે આજકાલ બહુ બધું ઇન્ફોર્મેશન બહુ ઇઝી થઈ ગયું છે, પણ ઘણીવાર વો મિસઇન્ફોર્મેશન થઈ જાય કાં તો ઓવર ઇન્ફોર્મેશન થઈ જાય. તો આપણે એકદમ સિમ્પલ વસ્તુને પકડીને જ ચાલવાનું, કોમ્પ્લિકેટેડ જ્યાં દેખાય ત્યાં એને જવા દેવાનું. તો આ સપોર્ટ છે. પાછું તમે જોયું કે અહીંયા એકવાર સપોર્ટ લીધો, પછી જ્યારે બીજો આવ્યો તો ચાર મહિના પાંચ મહિના પછી, ત્યારે અગર મારી નજર એના પર હોત અને ત્યાં મને પેટર્ન્સ દેખાય, પ્રાઇસ પેટર્ન, જે કેન્ડલ પેટર્ન કહીએ ને કે બુલિશ પેટર્ન છે, કેવી રીતે ખબર પડે કે આ સપોર્ટ છે? જ્યારે ત્યાંથી ભાવ બાઉન્સ કરે. તો જ્યારે ભાવ સપોર્ટ પર આવે ત્યારે નથી ખબર. સમજો કે ભાવ પાંચસો રૂપિયાનો છે અને પાંચસો પર પાછો આવે ત્યારે મને નથી ખબર, પણ જ્યારે પાંચસોથી પાંચસો દસ થઈ જાય, પાંચસો વીસ થઈ જાય, એનો મતલબ છે કે સપોર્ટ કામ કરી રહ્યો છે, ત્યાંથી ડિમાન્ડ આવી રહી છે, તો મારે ત્યાં બાય કરવું જોઈએ અને પાંચસોની નીચે સ્ટોપ લોસ લગાડી દેવો જોઈએ. અને સામે પછી મારું પોટેન્શિયલ રિવોર્ડ કેટલો છે, ઉપર ટાર્ગેટ કેટલો છે, એ પણ આપણે બીજા એપિસોડ્સમાં વાત કરશું. પહેલાં બેસિકથી ચાલુ કરીએ, આપણે કોઈ ઘાઈ નથી, ધીરે ધીરે એક એક કોન્સેપ્ટને ક્લિયર કરશું અને આખા એપિસોડ્સ, બધા એપિસોડ્સમાં એક આખો કોર્સ તૈયાર કરશું. તો આ છે સપોર્ટ. હવે આપણા, હું તો અમને આ તો મારું હું અઠ્યાવીસ વર્ષથી કરું છું. જ્યારે હું સોળ વર્ષનો હતો ત્યારથી સ્ટોક માર્કેટ જોઈન કર્યું નાઇન્ટીન નાઇન્ટી સિક્સમાં. તો મેં તો કલાકો આમાં કાઢ્યા છે અને આ પ્રેક્ટિસ હું કરતો જ જાઉં, પણ તમને પણ હું સજેસ્ટ કરીશ કે રોજ એક અડધો એક કલાક તમે ખાલી ચાર્ટ જોવા લાગશો ને તો તમારું એનાલિસિસ નેક્સ્ટ લેવલ પર જતું રહેશે. એક, બે ને ત્રણ સપોર્ટ વારંવાર, તો ત્યાં આપણને લો રિસ્ક એન્ટ્રી મળી રહી છે. પાછા એક, બે ને ત્રણ. પછી આ સપોર્ટ ડેઇલી ચાર્ટ પર પણ હોઈ શકે, વીકલી ચાર્ટ પર પણ હોઈ શકે અને મંથલી ચાર્ટ પર હોઈ શકે. તો ચલો તમને પહેલા એક બેસિક સમજાવી દઉં કે ડેઇલી ચાર્ટ એટલે શું. ડેઇલી એટલે રોજની એક કેન્ડલ બને, રોજનો એક ભાવ બને. તો ડેઇલી ચાર્ટ તમે હવે લખો, તમે અગર આને નોટ, આને એક વર્કશોપની જેમ લ્યો, નોટ ડાઉન કરો, નોટ્સ લ્યો ને પાછું જોવું હોય તો રિપ્લે મોડ પર જોઈ પણ શકો છો. તો ડેઇલી ચાર્ટ એટલે શોર્ટ ટર્મ, વીકલી ચાર્ટ એટલે મીડિયમ ટર્મ અને મંથલી ચાર્ટ એટલે લોંગ ટર્મ. ડેઇલી એટલે રોજની એક કેન્ડલ બને, વીકલી એટલે અઠવાડિયાની એક બને, એટલે મંડે ટુ ફ્રાઈડેની વચમાં, અને મંથલી એટલે આખા મહિનાની એક કેન્ડલ બને, રાઈટ? તો જેટલું જે ટાઈમ ફ્રેમ પર ટ્રેડ કરો એ ટાઈપની તમને ટ્રેન્ડ કે એ ટાઈપના તમને ટ્રેડ્સ મળી શકે. અગર ડેઇલી પર મને સપોર્ટ દેખાય છે તો થોડા દિવસ માટે ઉપર જશે, પણ મને વીકલી પર અગર સપોર્ટ દેખાય છે તો થોડા અઠવાડિયા માટે ઉપર જઈ શકે, અને અગર મંથલી પર સપોર્ટ મળે તો મને થોડા મહિના માટે અહીંયાથી ઉપર જવાની શક્યતા લાગે છે. તો that's how we differentiate. આમાં ડિફરન્શિએટ કરવું હોય કે daily, weekly, short, monthly, short term, medium term અને લોંગ ટર્મ. તો ચલીએ જો પાછો સપોર્ટ પર જઈએ. હવે આપણે જે સપોર્ટનો બીજો ભાઈ છે, ઉલટું આપણે કરીએ તો રેઝિસ્ટન્સ પર જઈએ. તો રેઝિસ્ટન્સ શું છે? જ્યાં આગળ સપ્લાય છે. આખું ઉલટું થઈ ગયું, ત્યાં ડિમાન્ડ હતી, અહીંયા સપ્લાય ચાલી રહ્યું છે, એટલે વારંવાર ત્યાં સેલિંગ ની સપ્લાયની ઝોન ચાલી રહી છે, ત્યાંથી વેચવાલી આવી રહી છે, ત્યાં લોકો વેચે છે. હવે એનું કારણ શું છે આપણે પાછું નથી જોવાનું.
રાઈટ? આપણે જોવાનું છે કે આપણે કરવાનું શું છે. રેઝિસ્ટન્સ દેખાય છે, આપણે વેચી નાખીએ. અગર રેઝિસ્ટન્સ રેઝિસ્ટન્સનું કામ કરે, કેવી રીતે ખબર પડશે? સમજો કે ચારસો રૂપિયાનું રેઝિસ્ટન્સ છે ને ત્યાંથી વારંવાર પાછું ત્રણસો નેવું, ત્રણસો એંસી થાય છે, એનો મતલબ કે આ રેઝિસ્ટન્સ ક્રોસ નથી કરી શકતો, તો આપણે એને એકવાર માટે કાઢી દઈએ. પછી રેઝિસ્ટન્સ ક્રોસ કરી જશે તો પાછા લઈ શકીએ. આપણે એન્ટ્રી ક્યારે પણ કરી શકીએ, પણ આ આખા માર્કેટમાં સૌથી ઇમ્પોર્ટન્ટ શું છે? એક્ઝિટ કરવાનું. ટાઈમ પર એક્ઝિટ નહીં કરીએ તો આપણે આમાં પછી પછતાવું પડે. તો આપણે થોડા રેઝિસ્ટન્સના ચાર્ટ જોઈએ તો આપણને દેખાશે કે વારંવાર એકના એક રેઝિસ્ટન્સ જ કામ કરી રહ્યા છે, રાઈટ? તમે ત્યાં રેઝિસ્ટન્સ, પછી નવા રેઝિસ્ટન્સ બને જ્યારે નવા ભાવ બને, પણ અગર પહેલાનો ભાવ હોય તો પહેલાના જ ભાવ રેઝિસ્ટન્સમાં કરે, એક, બે ને ત્રણ વાર. હવે તમે જોશો કે ત્રીજી વાર કે બીજી વાર જ્યારે રેઝિસ્ટન્સ લીધું તો ત્યાં મને અગર દેખાતું હોય કે રેઝિસ્ટન્સ છે તો હું મારી પાસે સમજો લોંગ પોઝિશન હોય તો હું એમાંથી એક્ઝિટ કરી શકું, કાં તો અગર હું ફ્યુચર્સ એન્ડ ઓપ્શન્સમાં કરતો હોઉં તો હું એમાં શોર્ટ પોઝિશન પણ કરી શકું. ફ્યુચર્સ એન્ડ ઓપ્શન કરવાનું થોડું રિસ્કી છે, તમે બરાબર શીખીને સમજીને કેપિટલ હોય તો જ કરવાનું, પણ આપણે સ્ટ્રેટેજી સમજવી બહુ જરૂરી છે, રાઈટ? કોઈ પણ વસ્તુ અઘરી ક્યારે હોય કે રિસ્કી ક્યારે હોય? જ્યારે આપણને એની જાણ નથી. મને તરતા આવડતું ન હોય ને તો પણ હું દસ ફૂટમાં પાણીમાં જમ્પ મારી દઉં તો એ મારા માટે રિસ્કી છે, પણ આવડતું હોય તો વીસ ફૂટ પણ કાંઈ નથી. એવી રીતે જ ફ્યુચર ઓપ્શન જાણતા ન હો તો ડેન્જરસ છે. એકવાર જાણી લો, શીખી લો બરાબર ને એમાં શું શું થઈ શકે, રિસ્ક ક્યાં છે, રિવોર્ડ ક્યાં છે, તો આપણે એ પણ ટ્રેડ કરી શકીએ. તો પાછા આપણે રેઝિસ્ટન્સ પર જઈએ અને રેઝિસ્ટન્સ પર આપણે જોયું કે પાછો એ જ ભાવ પર આવ્યો. ત્યાં આપણે પછી કેન્ડલ પેટર્ન છે, કેન્ડલ પેટર્નની એક સરસ બુક છે, હું તમને સજેસ્ટ કરીશ. મારા બહુ બધા વિડીયોઝ પણ છે કેન્ડલ પેટર્ન પર કે એક એક કેન્ડલમાં શું સમજાય. આ જે લાલ અને ગ્રીન દેખાય છે એમાં આપણને ગ્રીન હોય તો શું ને લાલ હોય તો શું ને ઉપર શેડો હોય તો શું ને બોડી હોય તો શું, એ પણ આપણે જાણી શકીએ. તો આમાં ક્લિયરલી દેખાય છે કે બીજા બીજી વાર જ્યારે આવ્યું ને ત્યાં ડિમાન્ડ નથી, ગ્રીન કેન્ડલ ઉપર સુધી પહોંચી જ નહીં શકી, સીધી રેડ આવી ગઈ. એનો મતલબ શું છે કે સપ્લાય ચાલી રહ્યું છે, ત્યાં સપ્લાય ઝોન છે, તો મારે શું કરવું જોઈએ? વેચવું જોઈએ, એક્ઝિટ કરી નાખવું જોઈએ કાં તો શોર્ટ કરી નાખવું જોઈએ, right? So this is called resistance. આ રેઝિસ્ટન્સની વાત કરી આપણે. આપણે આમાં હજારો ચાર્ટ, બધા ચાર્ટ પર તમે કોઈ પણ ચાર્ટ લઈ લો, ઇક્વિટીનો લો, કમોડિટીનો લો, કરન્સીનો લો, ક્રિપ્ટો કરન્સીનો લો, તો પણ તમને બધે ભાવ સેમ જ દેખાશે, રાઈટ? બધા ચાર્ટ સેમ જ દેખાશે, રાઈટ? સો આ પણ અહીંયા પણ તમે જો ઘણી વાર છે ને કોઈ કોઈ વાર આપણે એને કહીએ સપોર્ટ કાં તો રેઝિસ્ટન્સ ઝોન. ઝોન એટલે શું કે ચારસોથી ચારસો વીસની વચમાં રેઝિસ્ટન્સ છે. એકદમ ચારસો એક એક રૂપિયાનો પણ ફરક આપણે ના રાખીએ, થોડો ઝોન હોય. ઘણીવાર ચારસોથી ફરે, ઘણીવાર ચારસો પાંચથી ફરે, ચારસો વીસથી ફરે. તો આપણે જોયો ઉપર એક ઝોન બનાવીને રાખ્યો છે કે આ ઝોનની ઉપર જશે ને તો જ હું આમાં બાઇંગ કરીશ, રાઈટ? તો આ ઝોન આપણે માર્ક કરીને રાખ્યો, ત્રણ વાર એક જ વારંવાર એક જ જગ્યા પર રેઝિસ્ટન્સ લઈ રહ્યું છે, રાઈટ? સિમ્પલ સપોર્ટ રેઝિસ્ટન્સથી આપણે પૈસા બનાવી શકીએ કાં તો પૈસા બચાવી શકીએ. જે બચે એ પણ આપણા પૈસા બનાવેલા જ કહેવાય, કેમ કે આપણે રિસ્ક કંટ્રોલ કરીએ છીએ, રાઈટ? સો આ છે આપણી રેઝિસ્ટન્સની થિયરી, બેસિક સપોર્ટ રેઝિસ્ટન્સ. પછી ડેલી ચાર્ટ પર હોય, વીકલી ચાર્ટ પર હોય કે મંથલી ચાર્ટ પર હોય. અગર તમે આ યુટ્યુબ પર જોવો છો કે કોઈ બીજા ચેનલ પર જોવો છો તો નીચે મને કમેન્ટ કરીને બતાવજો કે કહેજો કે શું શીખા અને કેવું લાગ્યું અને હજી તમારે શું શીખવું છે, તો આપણે એના પર આપણે બીજા એપિસોડ્સ લઈને આવશું.